Porbandar માં ભારે વરસાદના પગલે અનેક જગ્યાએ પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા છે. એવામાં પોરબંદરના કુંભારવાડા, સુદામા પરોઠા હાઉસ જેવા જુદા જુદા સ્થળોથી પાણી ઘરમાં આવી જતા સ્થાનિકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. જુદા જુદા સ્થળોથી પાણી ઘરમાં આવી જતા ફાયર ટીમ દ્વારા આખી રાત રેસ્ક્યુ હાથ ધર્યું હતું. તો Porbandar માં કેડસમા પાણી ભરાઈ ગયા છે. આ વચ્ચે અનેક લોકો હાલાકીમાં મુકાયા છે, ત્યારે તંત્રની કામગીરી જોવા મળી રહી છે. પોરબંદરના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી વિપુલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. વિપુલ, પોરબંદરની વાત કરીએ કે ભારે વરસાદના કારણે કેડસમા પાણી ભરાઈ ગયા છે, હાલ રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે, શું વધુ અપડેટ?
હા, ચોક્કસ જણાવી દઉં કે પોરબંદરની અંદર છે જે ભારે વરસાદના કારણે જે ઉપરવાસનું જે પાણી હતું તે ભાદર ડેમમાંથી તેમજ ઓઝત ડેમમાંથી છોડવામાં આવ્યું હતું, જેને લઈને ચોવીસ કલાક બાદ જે શહેર પોરબંદરમાં પાણી ઘૂસ્યું હતું તે ખાડી મારફતે પાણી આવ્યું હતું અને હાલ તો તે પાણીનો પ્રવાહ ફૂલ પ્રવાહમાં છે અને હાલ તો તે અડધા શહેરમાં પાણી ઘૂસવામાં આવ્યું છે. આપ જોઈ શકીએ છીએ કે પાણીનો પ્રવાહ છે તે ગલીઓમાં ઘૂસી ગયું છે અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયું છે. કહેવાય છે કે અડધું પોરબંદર પાણીમાં ડૂબ્યું એવું લાગે છે, પરંતુ હાલ તો છે જે દરિયો છે તે પાણી લેતું નથી અને સામું પાણી ભરે છે, જેને લઈને આ પરિસ્થિતિ સર્જાય છે. હાલ લોકો છે તે પાણી જોવા માટે પણ બહાર નીકળી ગયા છે અને હાલ તો જો રસ્તાની અંદર તે શહેરનો મુખ્ય ભાગ લીમડા ચોક પાટા વિસ્તાર કહેવાય, કુંભારવાડા કહેવાય છે, ત્યાં પાણીની આવક ફૂલ જોશમાં ચાલુ છે અને લોકોની માટે જે ફાયરની ટીમ છે તેણે પૂરી રાત રેસ્ક્યુ કર્યું હતું અને લોકોને ઘરની બહાર કાઢી અને અન્યત્ર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉપરાંત જે જો હજી ઉપરવાસનું પાણી છૂટશે અને દરિયો જો પાણી સ્વીકારશે નહીં તો પોરબંદરની પરિસ્થિતિ પૂર જેવી પરિસ્થિતિ થાય તેવી શક્યતાઓ છે. જી
જી બિલકુલ વિપુલ, અત્યાર સુધી કેટલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, હજુ કેટલા લોકો ત્યાં ફસાયેલા છે અને હાલ કેવી સ્થિતિ જોવા મળી રહી છે?
હા, ચોક્કસ જણાવી કે અહીંનો જે ખાડી પાસે કુંભારવાડા વિસ્તાર કહેવાય છે તે સમગ્ર વિસ્તારમાં રહેણાંક વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર છે તે તમામ લોકોને તે રાત્રિના છે તે ફાયરની ટીમે છે તે રેસ્ક્યુ કરી અને તેઓને અન્યત્ર જગ્યાએ ખસેડવાની કોશિશ કરી હતી. આ જગ્યાએ તે રાહતના રસોડા પણ ઘણી જગ્યાએ ચાલુ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત છે તે ત્યાંથી ખસેડવા માટે થઈને રાત્રે નગરપાલિકાએ તમામ લોકોને સાવચેત પણ કરવામાં આવ્યા હતા અને તે ઘણા લોકોને છે તે અહીંની વાડીઓ સમાજ છે તેની અંદર પણ તેને ઉતારો આપવામાં આવ્યો હતો. જી
જી વિપુલ, સ્થાનિક લોકોનું આ અંગે શું કહેવું છે, કેમ કે તે લોકોને ઘણી બધી સમસ્યા થઈ રહી છે, લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે.
હા, ચોક્કસ જણાવી દઉં કે સ્થાનિક લોકો છે હાલ સાતમ આઠમનો તહેવાર હતો જેને લઈને લોકો છે તે એક બાજુ તે તેને લઈને પરેશાન હતા અને આ ઉપરાંત જે તે લોકોને છે કહેવું છે કે અમને એક તો વરસાદ વધારે પડતો વરસાદ પડી ગયો છે તેને લઈને આમ પણ નુકસાની થઈ છે, પરંતુ હાલ જે ઘરમાં પાણી ઘૂસી જવાથી લોકોના ઘરના રાશન તેમજ અન્ય ઘણી બધી વસ્તુઓ બગડી ગઈ છે.
જી વિપુલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ.